ગોધરા તાલુકાની વાલૈયા ગ્રામ પંચાયતમાં એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો, જેમાં તલાટી કમ મંત્રી આજરોજ સવારે 11 વાગ્યાથી 2:30 સુધી ફરજ ઉપર હાજર હતા. ત્યારબાદ પંચાયતના તાળા બંધ કરીને પંચાયત છોડીને જતા રહ્યા હતા તેવા આક્ષેપ એક જાગૃત નાગરિક દ્વારા વિડીયોમાં કરવામાં આવ્યા છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.
નમસ્કાર, આપણે વાલૈયા હારેડા ગ્રુપ ગ્રામ પંચાયત પર અત્યારે પહોંચ્યા છીએ અને આજ રોજ આ પંચાયતની અંદર પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી બપોરે 2:40 પછી પોતાનું પંચાયતનું તાળું બંધ કરીને અહીંયાથી જતા રહ્યા છે. તો આપણે આ ગામ લોકો અહીંયા ઊભા છે, એમને પૂછીએ કે આજ રોજ શું બનાવ બન્યો હતો. નમસ્કાર સાહેબ, આપનું નામ જણાવશો?
મારું નામ પંડા સંજયભાઈ મોતીભાઈ.
શું આજે આ પંચાયતમાં શું પ્રોબ્લેમ થયો હતો સાહેબ?
આજે પંચાયતમાં હું મારા કામ અર્થે આવ્યો હતો. મારા વેરાનું કામ હતું એટલા માટે આવ્યો હતો.
હવે આપને જણાવવાનું કે તમે પંચાયતમાં કેટલા વાગે આવેલા હતા?
હું આજે પંચાયતમાં 2 વાગે આવ્યો હતો.
હા, તો તમે શું જાણવા મળ્યું?
હું પંચાયતમાં 2 વાગે આવ્યો તો અહીંયા તલાટી હતા, પણ જે કોમ્પ્યુટર ચલાવે, વીસી કહેવાય જેને, એ પણ હાજર નહોતા. એટલે મારે પોતાને રામદેવ આરોગ્ય ધામ આયુર્વેદિક દવાઓ હું આપું છું દર્દીઓને, જેથી કરીને મારે વેરો ભરવો હતો પંચાયતમાં, પણ એની ઝેરોક્ષ કરાવવા માટે મારી જોડે અહીંયા પંચાયતમાં કોઈ વીસી ન હોવાથી બીજા ગામમાં જવાનું થતું હોવાથી મેં તલાટી સાહેબને કીધું કે ભાઈ, અહીંયા વીસી નથી એટલે મારે બીજા ગામમાં જવું છે ઝેરોક્ષ કરાવવા માટે. તો તલાટીએ મને ના પાડી કે મારી જોડે ટાઈમ નથી, અને એવું કહી એમને 2:40એ લગભગ તાળું માર્યું.
શું આ સાહેબ નિયમિત આ રીતે જ ગેરહાજર રહે છે?
કાયમ મારા અંદાજ મુજબ કાયમ દર બુધવારે અઠવાડિયામાં એક વખત આવે છે, પણ તા છતાં મારા અંદાજ મુજબ એ વાત એટલી સાચી જ છે કે એ કાયમ આ રીતે જ કરે છે.
શું તમને આના સિવાય કોઈ પંચાયતની ફરિયાદ હોય એવું લાગે છે?
હા, આ તલાટી અહીંયા આવ્યા પછી એમને જે પંચાયતના વિકાસમાં કામો કરવાના હોય છે એ કામ આ તલાટી જાતે કરે છે, જે ગામના સરપંચ પણ નથી કરતા કે પંચાયતના સભ્યો પણ નથી કરતા. જેવા કે નાણાં પંચનું કામ હાલમાં આ વર્ષે તલાટીએ જાતે કર્યું છે, એ અમને ગામ લોકોને બિલકુલ મંજૂર નથી.